જસદણના વિછિયા રોડ તાલુકા પંચાયત પાસે મારામારીના દ્રશ્યો સર્જાયા હતા અને જૂથ અથડામણ સર્જાઈ હતી, ત્યારે આરોપીની જસદણ પોલીસ દ્વારા ધરપકડ કરી હતી. ત્યારે મળતી વિગતો જોઈએ તો તારીખ અઢારના ચાર કલાકે મળતી વિગતો જોઈએ તો જસદણના તાલુકા પંચાયત પાસે જૂથ અથડામણ, બે જૂથ વચ્ચે સામસામી અથડામણ થઈ, તેમાં જેમાં લાકડી, પાઇપ, પથ્થર સહિતના હુમલાના બનાવ બન્યા હતા અને સામસામે આ હુમલાના જે ફરિયાદ નોંધાઈ હતી ને જેમાં જસદણ પોલીસે આ આરોપીને ધરપકડ કરવામાં આવી હતી ને જસદણ પોલીસે આ તમામ સામે ગુનો દાખલ કરી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી ને જે તાલુકા પંચાયત પાછળ આ મારામારી જે સામસામી જૂથ અથડામણ જૂથ અથડામણ થઈ હતી ને જેમાં પથ્થરના પાઇપ સહિતના મારામારીના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે ઘટના સ્થળે જસદણ પોલીસ દોડી ગઈ હતી અને ઇજાગ્રસ્તોને સારવાર માટે પણ ખસેડવામાં આવ્યા હતા અને આરોપીની જસદણ પોલીસે ધરપકડ કરી. જસદણના વિછિયા રોડ તાલુકા પંચાયત પાસે મારામારીના દ્રશ્યો સર્જાયા હતા અને જૂથ અથડામણ સર્જાઈ હતી, ત્યારે આરોપીની જસદણ પોલીસ દ્વારા ધરપકડ કરી હતી. ત્યારે મળતી વિગતો જોઈએ તો તારીખ અઢારના ચાર કલાકે મળતી વિગતો જોઈએ તો જસદણના તાલુકા પંચાયત પાસે જૂથ અથડામણ, બે જૂથ વચ્ચે સામસામી અથડામણ થઈ, તેમાં જેમાં લાકડી, પાઇપ, પથ્થર સહિતના હુમલાના બનાવ બન્યા હતા અને સામસામે આ હુમલાના જે ફરિયાદ નોંધાઈ હતી ને જેમાં જસદણ પોલીસે આ આરોપીને ધરપકડ કરવામાં આવી હતી ને જસદણ પોલીસે આ તમામ સામે ગુનો દાખલ કરી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી ને જે તાલુકા પંચાયત પાછળ આ મારામારી જે સામસામી જૂથ અથડામણ જૂથ અથડામણ થઈ હતી ને જેમાં પથ્થરના પાઇપ સહિતના મારામારીના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે ઘટના સ્થળે જસદણ પોલીસ દોડી ગઈ હતી અને ઇજાગ્રસ્તોને સારવાર માટે પણ ખસેડવામાં આવ્યા હતા અને આરોપીની જસદણ પોલીસે ધરપકડ કરી.